કેમ કે મારે જવાનું છે, દાડીએ જવાનું છે આજ.
તાર દાડિએ જવાનું છે?
આ જમવામાં છે મારું ફેવરેટ વસ્તુ.
હાલે તે નો હાલે.
જય Dwarkadhish, good morning. કેમ છો family? મજામાં? તો મજામાં જ આપણે તો family સવારના વાગી ગયા છે 8 અને આપણે 9 ફ્રેશ થઈ ગયા છે. બેને જમવાનું બનાવી નાખ્યું છે, બની ગયું ને કીધી?
હા.
ચાલો family, પહેલાં નાસ્તો કરી લઈએ સવારનો. એ ગયા છે જમવાના. જમવામાં છે બટેટાનું શાક અને રોટલી, બે ભરું. નાસ્તો કરવા બેસી ગયા છીએ, તો પહેલાં નાસ્તો કરી લઈએ. જમી લીધું છે ને જમીન આપણે કીર્તિ ભરવા મળી છે ટિફિન. કેમ કીર્તિ?
હા. તાર દાડિએ જવાનું છે?
કેમ કે મારે જવાનું છે, દાડીએ જવાનું છે આજ, તો ટિફિન તો લઈ જવું પડશે ને. ટિફિન તો ભરાઈ જશે, પણ આ વરસાદ આવે એનું શું કરવું? એને તો કઈ રોકાશે નહીં મારાથી. તો હવે જોઈએ કેટલી ઘણી વરસાદ આવે, પછી ઉપડી દાડીએ પાછા. ટિફિન તો ભરાઈ ગયેલું છે, ક્યારે જ છે. એટલે ટિફિન પેક થઈ ગયું છે ને હવે હું ઉપડું દાડીએ. દાડીએ ન જવાનું, ખેતરે જવાનું છે, પણ આ લઈ જવાનું છે અને કીર્તિને જવાનું છે નિશાળે. વરસાદે રહી ગયો છે તો હું ઉપડું વહેલા હે, નકર પાછા સાટા વાટા આવશે તો પાછા પલ્લી જાઉં. ઉગી ખેતરે ખેતરે તો આવી ગયા, પણ સમજો એક નજારો જોવા જેવો છે બાકી. હા, એનો નજારો એટલે કાંઈ ઘટે નહીં, કેમ કે હજી તળાવ ભરાવાનું બાકી છે, થોડુંક જ ભરાણું છે, આખું ભરાઈ જાય આની કરતાં મજા આવે જોવાની. વાહ, લીલી લીલી હરિયાળી હરિયાળી થઈ ગઈ. આજ વીડિયો બનાવવાની એવી મજા આવે છે કે વાત પૂછોમાં તમે, કેમ કે હું તો આજ હેરાન થઈ ગયો હાવ, હાલીને આવ્યો નતા. હલો, પૂગી પેલા ખેતરે ગયો ખેતર. અને અમારા કિરણબેનને મમ્મી માંડવી ને છે. કેમ કિરણ?
હા, હાલ તાર નેદવાની છે.
દાડિયા રાખવો હોય તો કયો, નેદવાનું નહીં.
દાડિએ રેવું 3.5 દાડી છે.
આમ જો મારું ઘરનું ટિફિન લઈ આવ્યો, એ હાટું તો આવ્યો, મારું રિસર્ચ પૂરું થઈ જશે
દાડિએ રહી જાય તો કઈ.
તો હું પેલા ટિફિન મેકતો આવું. family પૂગી ગયો ઝૂંપડે અને હવે પેલા પાણી પી લો, કેમ કે હવે હેરાન થઈ ગયો હાલીને આવ્યો તો. આખો ગ્લાસ પી ગયો તો મજા આવી. અને એક વસ્તુ બતાવું તમને. હા, આમ જો કેવું મસ્તનો હરિયાળી હરિયાળી થઈ ગઈ ને. અહીં જો ફૂલડા કેવું મસ્ત થઈ ગયા છે, મતલબ વાહ, ટાટો ટાટો પવન. ખેતરે રહેવાની મજા જ કંઈક અલગ છે family. તો આજે તો બહુ મજા આવી જશે અને આજ તો વીડિયો એવા બનાવે છે ને કે વાત પૂછોમાં હમણાં. હાલો, ઘડીક લાગી જાય નેતમાં દાથરી લઈ આવ્યો, નેતવા મળી, પછી આગલા વીડિયો શૂટ કરીશું બાકીના છે. પેલા ઘડીક નેદવા મળીએ. જો અહીંયા માન બેન નેદે છે અને આવડું આ ખડ નેદવાનું છે, નેદવા મળી ઘડીક. 11 11:30 જેવું થઈ ગયું છે. તો family આવી ગયા છે બપોરા કરવા અને આ જમવામાં છે મારું ફેવરેટ વસ્તુ, કિરણબેને અને મમ્મીએ બનાવ્યું છે.
રીંગણાનું ભરથું અને વળો. કેમ કિરણ?
હાલો ખાવા.
મમ્મી બેસી ગયા છે જમવા બપોરા કરવા, અને હવે હું જમી લઉં. મારો ફેવરેટ ઓળો છે. family બપોરા કરી લીધા ને બપોરા કરીને આપણે આવી આવ્યા છીએ પાછી બપોરની જે કોળીઓ હતી ને બપોરની કોળીઓ કાઢવા. માની સામે ને છે, મારે આવડે બપોરની છે એ કોળીઓ કાઢવાની છે પહેલાં, કેમ કે થોડોક વરસાદ અંધારો છે અને ઝીણા ઝીણા સાટા ફરવા માંડે છે એટલે પાછું ચોંટી જાય. ચાલો પહેલાં કોળીઓ વેવી લો. family કોળીઓ કાઢવાની કોળીઓ નીકળી ગઈ છે, બે ભરવી કોળીઓ કાઢી નાખી. કેમ કિરણ?
હા, મજા આવી ગઈ ને?
મજા આવી જાય. હવે જો થોડીક કોળી કિરણ કરી છે, બાય હવે કરે એટલી છે. ને હવે જો આ રાપ આવી ગઈ છે, મારે ને કિરણને હકારવાની છે આવડી આ રાપ. કેમ કિરણ?
હા, હું માથે પાર દઈશ તું હકાર છે. રેડી?
વાંધો નહીં, હાલો રાપ હકારવાની છે તો રાપ હકારીએ ઘડીક, 3 વાગી જશે. family એક સામે વગર પણ એક સામે કે મેળ આવ્યું નહીં, કેમ કે વાહ દબડાતો આવે છે અને પાછું હોતું એમના થઈ જશે. તો બાંધવો પડશે પાણો. જો આમાં કિરણબેનનો વજન વધી ગયો તો પાણો બાંધવો પડશે. જા કિરણ પાણો લેતી આવે તો
લઈ આવ.
કિરણબેન પાણો લઈ આવે, પછી આપણે બાંધી પછી હકારીએ પાછું. કિરણ પાણો લઈ આવી છે, હાલશે કેવડો પાછો?
હાલે તે નો હાલે?
હાલશે, હાલો બાંધી હવે એને મેકી દે માથે, મેકી દે બસ. તો family રાપડી નથી હાલે એટલે આપણે વ્યવસ્થિત દાદા લઈને પાછા નેદવા, કેમ કે હજી ભીનું પડે છે. જો કિરણબેને લાગી જશે નેદવા, હું દાંતડી લઈ આવું એટલે હું હવે લાગી જાઉં નેદવા, કેમ કે હજી ભીનું પડે છે થોડુંક થોડું લાગી જાય નેદવા. હવે family વાગી ગયા છે 5 ને હવે મારે જવાનું છે ઘેરે, એટલે આપણે ટિફિન લાવ્યા છે, હવારનું ટિફિન લઈ જવાનું છે અને ઉપડી હવે ઘેરે, કેમ કે 5 વાગી ગયા છે અને ઘરની ચાવી છે મારી પાસે, એટલે કીર્તિ પાસે આવે તો એના તાળું ખોલવામાં કેવડાવે. પપ્પાની હજી સામે ને દેશે અને આપણે ઉપડી હવે ઘેરે, 5 વાગી ગયા છે. હું જાઉં આમાં, ચાલો family ઉપડી ઘેરે. તો family પૂગી ગયો છું પાળે ને પાળે આવ્યો તો નજારો એવો છે કે એની વાત પૂછોમાં જોવા જેવો નજારો છે. વાહ, કેવો મસ્તનો નજારો, ફરતી હરિયાળી હરિયાળી, કાંઈ ઘટે નહીં એવો નજારો છે. મને તો બહુ મજા આવે હાલવાની, ખાસું કોણ હતો, પણ એક વસ્તુ જ નડે. હું નડે ને તમને બતાવું એક વસ્તુ. જો આ ગારો છે ને ઠેઠ લગી નડે, વરસાદ હારો પણ ગારો નહીં હારો. અને આ બે જો ક્યાંક આંટા મારી આવે, કી બધી આવ્યો.
આમ આટા મારવા જતા.
હાલો family ઉપડી ઘેરે, કેમ કે ઝરમર વરસાદે ચાલુ થઈ ગયો છે હારવાર. હાલો નીકળી જાઓ બી ગઈ ફૂગી ગયો ઘરે. અમારે કીર્તિબેન કરે છે લેસન. કેમ કીર્તિ?
હા.
તો family અહીંયા ઘરે આવ્યો તો વરસાદે ચાલુ થઈ ગયો, જો હારામાં હારો. થોડોક મોડો પડ્યો, નકર હું પલ્લી જા પછી. હવે કીર્તિ હાલે ચાવી તાળો ખોલ નાખ.
તાળું દઈને વયો ગયો હતો ને.
તો હું એટલે જ વહેલા હારે આવવું પડ્યું, હું કીર્તિ વાટ જોશે પછી.
તો કીર્તિ તો તાળું ખોલી નાખ્યું છે હવે.
કાલથી સાવી હું રાખે, તારે નહીં રાખવાનું.
કેમ?
મારે પછી કરવું હું, તું વેલા જ ન આવ્યો હોય તો.
સારું હાલો, કાલથી તું રાખજે સાવી. તો હાલો family, હવે ફોન મૂકી દઈએ ચાર્જિંગ, કેમ કે આપણે સવાર દીના લઈને વહી ગયા હતા એટલે અહીંયા ખેતરે તો કંઈ ચાર્જિંગ થાય એમ હતું નહીં. તો અત્યારે હવે મૂકી દઈએ, કલાક અડધી કલાક ચાર્જિંગ થઈ જાય. family વાગી ગયા છે 8 ને અમે બે વારો બેસી ગયા છીએ જમવા. અને જમવામાં છે આજ મગની દાળ ને રોટલી. કીર્તિબેન તો જમવા મળ્યા છે. હવે હું જમી લઉં હારે. family જમી લીધું ને જમીને અમારા કીર્તિબેન લાગી જશે વાસણ ઉટકવા. તો હું લાગી જાઉં વિડીયો એડિટ કરવા. તો આશા કરું છું તમને વિડીયો ગમે છે. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. Bye bye.